હાલો ગાઈઝ, ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? તો મિત્રો મજામાં જશો. તો મિત્રો આજે છે ભાદરવી અમાસ, એટલે કે ભાદરવી અમાસનો અમારે અહીંયા બે ત્રણ જગ્યા પર મેળો ભરાય છે. તો મિત્રો આજે અમારે જવાનું છે મેળે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરેપૂરો જોજો. અને જો મિત્રો ચેનલમાં નવા અને પહેલી વાર હોય તો લાઈક કોમેન્ટ કરતા જજો અને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરતા જજો. તો જો અમારે વિહાભાઈ અહીંયા તૈયાર થઈ ગયેલા છે, તો હું ને વિહાભાઈ જઈએ છીએ મેળે. તો વિડીયોમાં ઠેઠ રહેજો. તો હાલો મિત્રો મળીએ આપણે મેળે જય. ફાઇનલી મિત્રો અમે જો ગોપનાથ પહોંચવા આવી ગયા છીએ અને જો મિત્રો તમે આટલી ટ્રાફિક, કારણ કે આજ બહુ ટ્રાફિક છે. તમે જો અત્યારે અત્યારે હાલવાની જગ્યા નથી મિત્રો, એટલી ટ્રાફિક છે. તો ફાઇનલી મિત્રો અમે જો ગોપનાથ પહોંચવા આવી ગયા છીએ અને જો અમે હાલા જઈએ છીએ મહાદેવના મંદિર તરફ. તો જો મિત્રો અત્યારે એટલી બધી ટ્રાફિક છે, તમે જોઈ શકો છો, કારણ કે આજ ફૂલ ટ્રાફિક છે. જો મિત્રો, કારણ કે આજ તો ગોપનાથમાં ટ્રાફિક હોય જ તે મિત્રો, કારણ કે દર વર્ષે અહીંયા અમાસનો મેળો ભરાય છે અને અહીંયા અમાસનો મેળો હોય એટલે બહુ ટ્રાફિક હોય મિત્રો. કારણ કે મિત્રો આજ એક કિલોમીટર જેટલી ટ્રાફિક છે, એટલે આજ બહુ ટ્રાફિક છે. તો અને વરસાદનો માહોલ છે અત્યારે, ધીમો ધીમો વરસાદ પણ ચાલુ છે. અને જુઓ તમે મિત્રો આગળ પણ એટલી ટ્રાફિક છે. તો જો મિત્રો બધા શ્રદ્ધાળુઓ છે એ દર્શન કરીને કરીને આવે છે. તો જો મિત્રો આ છે આવો ગોપનાથનો મેળો અને હજી ભરાય જ છે અને ચાલુ છે મેળો ભરાવાનો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ગોપનાથ મહાદેવના દરબારમાં. અને હવે અહીંનો તમને વ્યૂ બતાડું, કારણ કે ટ્રાફિક મિત્રો એટલી બધી છે કે ફૂલ ટ્રાફિક છે. જુઓ તમે કે આજ બહુ ટ્રાફિક છે આજ ગોપનાથની અંદર મિત્રો. તમે જુઓ બધા શ્રદ્ધાળુઓ છે એ દર્શન કરીને કરીને આવે છે અને જાય છે. તો હાલો મિત્રો હવે આપણે જઈએ, પેલા મહાદેવના દર્શન કર્યા કરાવી આવીએ, કરી લઈએ. અને આ દર્શન કરવા માટે મિત્રો બહુ ટ્રાફિક છે આજ, કારણ કે તો હાલો મિત્રો પેલા આપણે દર્શન કરી લઈએ, પછી આપણે મેળામાં ફરવા જઈએ. તો જુઓ મિત્રો એટલી બધી ટ્રાફિક છે દર્શન કરવા જવા માટેની, જુઓ તમે, કારણ કે આજ બહુ ભીડ છે.
તો ફાઇનલી મિત્રો આપણે જો આવી ગયા છીએ દરિયામાં અને તમને આજ ગોપનાથના દરિયાનો પૂરેપૂરો વ્યૂ બતાડું. તો જો મિત્રો આ રીતનો છે ગોપનાથ દરિયો. અને આ જો મિત્રો આ ગોપનાથ દરિયામાં મેળો જોવો તમે, કાકા જમાનો મેળો હોય એટલે મિત્રો ગોપનાથની અંદર બહુ ટ્રાફિક હોય જોવો તમે. અને દરિયા દેવે ભરાય છે. અને જોવો તમે મિત્રો આજ જો તો અહીંયા દરિયામાં અહીંયા આવીને અહીં પૂજા કરતા હોય છે જોવો તમે. તો જો મિત્રો અમે આવી ગયા છીએ દરિયામાં અને હવે જો અમારે વિહાભાઈ રાખડી પધરાવે છે, કારણ કે આજ ભાદરવી અમાસ છે એટલે આજથી આપણે જે રાખડી બાંધેલી હોય એ આજ રાખડી અહીંયા સોરતી જવાની અને દરિયામાં પધરાવી દેવાની. તો અમારે વિહાભાઈ પધરાવે છે. શું કહેશો વીરા વિહાભાઈ? કારણ કે અમારે ગાંઠ બેસી ગયેલી હોય એટલે છૂટે નહીં, તો છૂટે નહીં તો તોડી નાખવાની. તો હાલો હવે તો આજથી હવે રાખડી પધરાવી દઈ. તો મારે પણ રાખડી પધરાવવાની છે, તો હાલો હું પણ રાખડી પધરાવી દઉં. તો હાલો મિત્રો આપણે જો રાખડી પધરાવી દઈ, કારણ કે ગોપનાથ આવ્યા એટલે રાખડી પધરાવતા જઈએ, કારણ કે ગેંઠ ઘડીકમાં છૂટશે નહીં એટલે તોડવું જોઈએ એવું લાગે, કારણ કે ઘણા સમયથી આપણે આ બાંધેલી છે. તો હાલો હવે આપણે રાખડી પધરાવી દઈએ, કારણ કે આજ દરિયામાં ફૂલ ટ્રાફિક છે, આજ પબ્લિક જ એટલું બધું ગોપનાથમાં છે મિત્રો.
તો હાલો મિત્રો, અમે દર્શન કરી લીધા છીએ અને દરિયામાં જઈ આવ્યા છીએ. તો હવે જવાનું છે આપણે બહારનો જે તમને વ્યૂ છે એ બતાવવાનો છે કે બહાર ફૂલ મેળો છે. તો વિડીયોમાં ઠેઠ બન્યા રહેજો. તો હાલો હવે આપણે બહાર જઈએ. તો જો મિત્રો, આ છે બહારનો મેળો. તો આજ કેવી આપણે ટ્રાફિક છે?
ફૂલ ટ્રાફિક છે આજ તો, બહુ માણસો છે. ભાદરવી અમાસ છે ને છેલ્લો સોમવાર શ્રાવણ મહિનાનો
હા કાકા, દર્શન કરવાની બહુ ટ્રાફિક છે, કારણ કે મંદિરમાં હરખી રીતે આપણે દર્શન ન કરી દે એટલી બધી ટ્રાફિક છે અને બારે મિત્રો એટલી બધી ટ્રાફિક છે.
છે.
તો હવે તમને બહારનો વ્યૂ બતાવવાનો છે. અને હજી પણ હજી મિત્રો ટ્રાફિક થાય, કારણ કે વરસાદનો માહોલ ચાલુ છે અત્યારે. વરસાદ એટલે ધીમે ધીમે હજી પણ વરસાદ જેમ રહે એમ બધું પબ્લિક વધતું જાય મેળામાં. ને જો મિત્રો, આ બધું આવું મેળામાં બધું વેચાતું હોય, જોવો તમે. આ મેળામાં ઘણા બધા અલગ અલગ સ્ટોલ છે આવા. તો જો મિત્રો, અહીંયા છે નાસ્તા પાણીનો સ્ટોલ, જોવો તમે.
હાલ આગળ.
તો જો મિત્રો, આ છે આવો મેળાનો માહોલ. અહીંયા બધી વસ્તુ વેચાતી હોય.
રૂપિયા દસ હજાર રૂપિયા દસ હજાર રૂપિયા ખલીધા ખલીધા ખલીધા. ઓ માયક તો આપો.
તો જો મિત્રો આ બધી છે રસોડા વિભાગની વસ્તુ, દોઢસો માં બે વસ્તુ વેચાય છે. જો
દોઢસો માં બે પેક ગ્લાસના સેટ, દોઢસો માં બે. મિક્સર મસાલા કટર દોઢસો માં બે. ચાર ડબ્બાના.
તો જો મિત્રો એક મનોરંજન માટે ગેમ છે. તો જો આ ગ્લાસ છે એ આ બોલા કરીને ગ્લાસ પાડવાના મિત્રો. એમાં પચાસમાં આપણને બે ટ્રાય આવે, પચાસ રૂપિયા આપીએ એટલે બે ટ્રાય આવે. તો બે ટ્રાય ની અંદર આ છ છ ગ્લાસ પાડી ગયો એટલે આમાંથી તમને મિત્રો કોઈ પણ ઇનામ તમને મળી શકે. તો જો આવી રીતે ગ્લાસ મૂકેલા હોય એ પાડવાના હોય.
ટાર્ગેટ કરો તો
વૈસલા પાડા, વૈસલા વૈસલા પાડવા.
ટાર્ગેટ કરવા બેઠેલી મળે તો પૂરે.
કારણ કે મિત્રો આજ મેળાનો માહોલ બહુ જોરદાર છે અને વરસાદે ચાલુ છે, પણ મેળામાં મિત્રો મજા આવે. તો જો તમે મેળાની ટ્રાફિક તો જો મિત્રો આ બધા છે નાના મોટા સ્ટોલ બાળકો માટે રમકડાના. તો જો બધા રમકડા ખરીદે છે. અને આન પર જો મિત્રો આ નાસ્તા પાણીના સ્ટોલ છે, ઠંડા પીણા.
અને આ બાજુ મિત્રો જુઓ સ્ટોલ છે અને ઘણા બધા રમકડા ને એવું છે. તો હાલો મિત્રો, અમે જો દરિયામાં આટો મારી લીધો અને મેળામાં આટો મારી લીધો ઘણા ખરે. અને અત્યારે વરસાદ પણ ચાલુ છે એટલે બહુ વિડીયો શૂટ કરવાની આપણને મજા નહીં આવે, એટલે હવે ધીમે ધીમે આપણે બહાર નીકળીએ. અને હજી પણ ટ્રાફિક એટલી બધી છે, કારણ કે ચાલુ વરસાદે પછી વિડીયો બહુ શૂટ કરવાની મજા ન આવે મિત્રો. તો જુઓ તમે, હજી ચાલુ વરસાદ છે તોય બધા મેળો કરવા બધા શ્રદ્ધાળુઓ છે આવે જ છે. જુઓ તમે, કારણ કે ફૂલ ટ્રાફિક છે. તો જો મિત્રો, આપણા બધા ફ્રેન્ડ આવી ગયા છે, આપણા ભાઈબંધો છે ને આપણા ભાઈઓ જ છે મેળો કરવા.
લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
તો આ બધા જો મિત્રો મેળો કરવા આવી ગયા છે, તો કેવી મજા આવે મેળામાં?
એક નંબર.
કારણ કે વરસાદ એ ચાલુ છે અત્યારે ધીમો ધીમો,
વરસાદ ધીમો ધીમો ચાલુ છે અને મોજે ટ્રાફિક એટલી બધી ને વરસાદની બહુ મજા આવે.
ટ્રાફિક એટલી બધી છે. હા, અને હા, કારણ કે રસ્તે એક કિલોમીટર ટ્રાફિક છે અને આ ભાઈ અમારે હારે બહુ મોડા પડ્યા કારણ કે ટ્રાફિક ને કારણે.
આમ ઓલકા ટ્રાફિક હે એનકા નહીં. બહુ મોટા.
તો હવે જો મેળાની મોજ કરે છે અને એન્જોય કરે તો ફૂલ મોજ કરજો. તો હાલો મેળામાં મળીએ પાછા.
કાંઈ હાલો મળીએ પાછા.
હાલો તો મિત્રો, અમે જો હવે મેળામાં રખડી રખડીને હવે નીકળી ગયા છીએ બહાર અને હવે જાય છે અમે ઘર તરફ બાજુ, કારણ કે આજ બહુ મેળામાં રખડ્યા અને બહુ મોજ કરી અને બહુ ટ્રાફિક હતું, એટલે હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. અને જો મિત્રો હજી બહાર નીકળીએ પણ હજી પણ ટ્રાફિક એટલું છે, કારણ કે હજી બધા મેળો કરવા આવે જ છે. જુઓ તમે,
અડધો કિલોમીટર આગળ છે.
હા, હજી અડધો કિલોમીટર આગળ છે અને હજી આવીને આવી રોડે અડધો કિલોમીટર ટ્રાફિક છે મિત્રો, કારણ કે અમે ટુ વ્હીલ લઈને આવ્યા હતા, ટુ વ્હીલ બહુ દૂર મૂકી છે અને આમાં અત્યારે હાલીને જવા માટે ઘણી વાર લાગે એટલી ટ્રાફિક છે. એટલે હવે આપણે જઈએ છીએ ઘેરે અને આપણે વિડીયોને એન્ડ કરતો જવાનો છે. તો જો મિત્રો તમને અમારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઈક કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં લખી નાખજો જય મહાદેવ. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવો લોક મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.